ડીસાના પાલનપુર હાઇવે પર આવેલ જોખમનગર સોસાયટીમાં રહેતા લોકો છેલ્લા ઘણા સમયથી ગટર રોડ અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાથી પરેશાન થઈ ચૂક્યા છે વોટ લેવા આવતા નેતાઓ ચૂંટણી સમયે આપેલા વચન બાદ કાંઈ કાર્ય કરતા નથી તેમ જણાવી મહિલાઓ આકરા પાણીએ જોવા મળી હતી ડીસાના જોખમનગરમાં હજુ સુધી ગટર વ્યવસ્થા કરવામાં આવેલી નથી જેના કારણે ગંદા પાણીની રેલમછેલ થતી હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરેલી છે તેમ છતાં કોઈ કાર્ય થતું નથી તેમજ નગરપાલિકા અને અને વિધાનસભાની ચૂંટણી ચૂંટણી વખતે ઉમેદવારો વોટ લેવા ગટર રસ્તાનું કામ ઝડપથી થઈ જશે તેવી આપે છે પરંતુ બાદ કોઈ દેખાતું નથી તેવો બળાપો રહીસો ઠાલવી રહ્યા છે આ બાબતે તેઓ ધારાસભ્ય પ્રવીણ માણીને પણ રજૂઆત કરેલી છે પરંતુ હજુ સુધી ગટર કે રસ્તા બાબતના કંઈ ઠેકાણા પડ્યા નથી આ બાબતે સોસાયટીના રહીશોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે ચૂંટણી વખતે નેતાઓ વોટ લેવા આવી જાય છે પરંતુ લોકોની સમસ્યાઓ હલ કરતા નથી અમે ઘણા સમયથી રજૂઆત કરેલી છે દરેક વખતે આશ્વાસન અપાય છે આથી જો હવે અમારી સમસ્યા હલ નહીં થાય તો આગામી ચૂંટણી વખતે કોઈને અમે પ્રવેશવા દઈશું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું તો ધારાસભ્ય સાહેબને કેવું છે કે મારી સોસાયટીમાં નથી રોડની સુવિધા નથી ગટરની સુવિધા બરાબર જ્યારે અમારે ચૂંટણી આવે છે ત્યારે એ લોકો કોંગ્રેસવાળા હોય કે ભાજપવાળા હોય કોઈ બી આવે છે તમને રોડ લઈ આપીશું તમને ગટરો લઈ આપીશું મોટી મોટી ડિમાન્ડો કરીને જતા છે બાકી અમારી કોઈ ડિમાન્ડ પૂરી કરતા નથી બરાબર બાકી હવે જો નગરપાલિકાને અમારા વોટ લેવા હોય મારી આખી સોસાયટીના વોટ લેવા હોય

અમારી વસ્તી મજૂરિયા માણસો છે આનો મતલબ એ નહીં કે અમે માણસ નથી અમે પણ માણસ છો મારી સોસાયટીમાં રે હર કોઈ માણસ છે શું તમે બંગલાવાળા તો તમારા રોડની સુવિધાઓ જોઈએ છે તો શું અમે વાળા અમારે હેડવા માટે નહીં જોઈએ શું અમારા ગટરમાં નાવા ધોવાનું નહીં જોઈએ શું અમે મજૂરિયા વર્ગના માણસો છીએ તો અમારે નાવાનું નથી અમારે પાણી નથી જોઈતું તો અમારું પાણીની સુવિધા કરી આપો અમારું રોડની સુવિધા કરી આપો આથી ત્રણ વર્ષ પહેલા જ્યારે અહીંયા

પછી બધી રીતે જોખમ નગરપાલિકા ને બીતા છે અને હું છે લડ્યો રીતે આગળ જાય મારે જવું છે ગોધીનગર મારો નિકાલ નહીં મારી સોસાયટી તો દિલ્હી થી કન્યા પહોંચીશ